નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે દસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચૌદસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય ને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી કસ્તર વગરનું સોયાબીન એકદમ ચોખ્ખું ભાઈ, સફેદ સોયાબીન બિયારણ ક્વોલિટીનું આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ જોઈ લ્યો. આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ આજનો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
આઠસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, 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 સોળ, સોળ. એમાં કરવા સત્તર, હવે સત્તર.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, આઠસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. નવું હોય ભાઈ, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાણું રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો કાંકરીવાળું હોય સોયાબીન, સાતસો ને એકાણું રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. કાંકરીવાળું સોયાબીન, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો કાંકરીવાળું કે કે જોઈ લો, આઠસો રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. માઇનોર કસ્તરવાળું સોયાબીન આઠસો રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોવો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ આનો આજનો, ચોખ્ખું એકદમ.
આઠસો ત્રેવીસ માં લખો ભાઈ વિવેક.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાઈ થયો હશે ભાવ. નવું સોયાબીન અને ભાઈ સફેદ એ આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. Super quality soybean.
એસી માં જાય ભાઈ. બે માં.
સાત આઠ નવ આઠ. કાકો તો યાર વેચાય થોડું કાકો એટલે વેચાય.
આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. નવું સોયાબીન હે, આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ.
જોવે જોવે હારું હે.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્યાંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી વાળું હોય કેક કેક ભાઈ. સાતસો ને ત્યાંસી રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજે ભાઈ. જો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને સોળ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. નવું સોયાબીન હે, આઠસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંચ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો ક્વોલિટી, નવું હોય ભાઈ. આઠસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજે. જુઓ ક્વોલિટી ભાઈ.
નેવું એકાણું બાણું ત્રાણું બાણું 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 હે એ બાણું માં લખો. આઠસો બાણું એકવીસ.
આ સોયાબીનનો ભાવ સાતસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, કાંકરી વાળું હોય કે કે સાતસો ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. નવું સોયાબીન હે, જુઓ ક્વોલિટી, સાતસો ને બાણું રૂપિયા ભાવ આનો આજે. આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન. સાતસો ને સત્તાણું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજે ભાઈ. જુઓ ક્વોલિટી આવી છે ભાઈ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો નવ્વાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન હે ના ભાઈ, કેક કેક ભાઈ કસ્તરવાળું હોય ભાઈ. સાતસો નવ્વાણું રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે, ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો, આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ત્રીસ કટ્ટાનો વકલ હે ભાઈ. આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું સોયાબીન, કાંકરી કસ્તર વગરનું ભાઈ, બિયારણ ક્વોલિટીનું. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. સુપર ક્વોલિટીનું, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો ફૂલે સંગમનો. સુપર ક્વોલિટીનો સોયાબીન ભાઈ, બિયારણ ક્વોલિટીનું, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ આ ફૂલે સંગમનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવું હે ભાઈ સોયાબીન. સાતસો ને ચોરાણું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી.